ઓમ શ્રી જયંત નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલેવરે ત્રેવસ્તા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા અવિદ્યા મલદૂરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અપરમ પારમ પ્રાતીત અગોચર અવનાશી અલેખમ વિશ્વસાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નહિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ.
આ પ્રધાન મારો લખી દે, ઓલો જઈને આવી રજૂઆત કરે એટલે લખી દે, કઈ તપાસ કરે નહીં. હવે એનો મનનો મુખ્ય યોદ્ધો કોણ છે? મનનો મુખ્ય યોદ્ધો છે મોહ. મોહ દ્વારા જ આ જગતના વસ્તુઓમાં, પદાર્થોમાં આપણી ઈચ્છા ઉત્પન્ન થાય એને મોહ કહે. એ મોહ આવે એટલે ને એને એને એ ઈચ્છા ઉત્પન્ન થાય ને ઈચ્છા જો પૂરી ન થાય, કારણ કે એ ઈચ્છા કરે ને એમાં જે કામના જાગે એને કામ કે છે વસ્તુમાં. કામ કામ પૂરો ન થાય એટલે પછી ક્રોધ આવે. આપણા ઈચ્છા પૂરી ન થાય એટલે ક્રોધ આવે. ક્રોધ આવે એટલે ખરેખર સંસ્કારોનો, સમૃદ્ધિઓનો, બધાનો નાશ થઈ જાય. એ નાશ થઈ જાય એટલે બુદ્ધિનો નાશ થઈ જાય, એટલે મનનો રાજ આવે. કામ, ક્રોધ, શોક, મોહ, લોભ, મત્સર આ મોટામાં મોટા મનના યોદ્ધા છે. એ આવી જાય અને એને એને હવ હવની જે જગ્યા છે એ જ્યાં આત્માના રક્ષકો જે છે અહીંયા એને રાખવા જોઈએ ત્યાં આ લોકો આવીને ખરેખર એ મોરચો સંભાળી લીધો છે. મનના યોદ્ધાઓએ મોરચો સંભાળી લીધો છે, જ્યાં આત્માના યોદ્ધાઓ હોવા જોઈએ. હવે એ એટલા બધા નબળા પડી ગયા છે આત્માના યોદ્ધા, એ ક્યારે હિંમત નથી કરવાની. એ કે હવે આપણે ન જીતવું. આ બે તાલુકામાં મને ત્રીસ માથે વર્ષ થયા છે અને ત્રીસ વર્ષથી આ રાડું પાડું તો બીજું જ્ઞાન ને ભક્તિ તો ક્યાં રહ્યા, પણ માણસ અંધશ્રદ્ધાથી બહાર નથી નીકળ્યા. આમ પ્રેક્ટિકલ કરીને સમજાવી દઈએ, બતાવી દઈએ કે આ કરી જોતું તોય માનવું નથી. અંધશ્રદ્ધા એ મહાપાપ છે. અંધશ્રદ્ધામાં શું કામ રહો છો? ભગવાને પોતે નથી રાખ્યું કાંઈ, બધું માણસને દઈ દીધું છે. અને એ પરમાત્માની દયાનો દુરુપયોગ કરે એ જ માણસ અંધશ્રદ્ધાળુ હોય. એ ભગવાનની દયાનો સદુપયોગ નથી કરી શકતા. તમે કહો કે અમારી શ્રદ્ધા છે, પણ શ્રદ્ધા શાસ્ત્ર યુક્ત હોય એને શ્રદ્ધા કહેવાય. શાસ્ત્રમાં જેની મના કરી છે એને અંધશ્રદ્ધા કહેવાય. ઠીક કરો, એ પાસે નથી જાવ. આ આત્માની ફોજ છે વિવેક. વિવેક વગર આપણે જે ખરેખર મન જગતમાંથી પાછું નથી વળતું, મન ઇન્દ્રિયો એનું કારણ છે આપણી કને વિવેક નથી. વિવેક સત શું છે, અસત શું છે, જ્ઞાન શું છે, અજ્ઞાન શું છે, ધર્મ શું છે, અધર્મ શું છે, જડ શું છે, ચેતના શું છે, આનું જે જ્ઞાન હોય એને વિવેક કે છે. બિનુ સત્સંગ વિવેક ન હોય. રામાયણ કે છે કે સત્સંગ વગર વિવેક કોઈ દી થાય નહીં, અને જ્યાં સુધી વિવેક ન થાય ત્યાં સુધી મન જગતમાંથી પાછું વળતું જ નથી.
જગતમાં જે વસ્તુઓ તમને આપી છે એ પરમાત્માને પામવા માટે જ આપી છે. એમાં ખોવાઈ જવા માટે ને એમાં ભૂત બની જવા માટે નથી આપી. જે કઈ સગવડ આપણને આપણી આપણી મહેનત પ્રમાણે કે આપણા નસીબ પ્રમાણે જે પરમાત્માએ આપ્યું છે ને, એ પરમાત્માને પામવા માટે આપ્યું છે. આપણે તો એમ જ જાણી લઈએ કે એ મોજ કરવા આપ્યું છે ભગવાન. નહીં, આપણાને વાસનાઓ ન હંતાપે, દુઃખ ન પડે અને આપણે શાંતિથી પરમાત્માને ભજી શકીએ, એનું નામ લઈ શકીએ, એનું ધ્યાન સ્મરણ કરી શકીએ. એના માટે આ બાયું આપ્યો છે, દીકરા આપ્યા છે, માવતર આપ્યો છે, ભાઈ આપ્યા છે, માતા પિતા આપ્યા છે, પત્ની આપી છે, પતિ આપ્યો છે. એ ભગવાને શું કામ આપ્યો છે? અત્યારના લોકો તો એમ જ કે છે કે એમાં અમે તો ગ્રહસ્થી શું કરી શકીએ? આવું લોકો કને સાંભળીએ ત્યારે દુઃખ થાય છે ભાઈ આ જગતમાં. અરે તમે ઘર લોકો આમ શું કામ કહો છો? તમારી જે તપસ્યા છે એવી અમારી તપસ્યા નથી. અમારી તો બીમારી વાળી છે, હોશિયાર વાળી છે. અમે તો હોશિયારા છીએ. એક દ્રષ્ટિથી જોઈએ તો તમે અહીં લઈ આવો ત્યારે અમે બધું કઈ કરી શકીએ ને, તપસ્યા કરીએ, ભજન કરીએ, પ્રાર્થના કરીએ, જે કઈ કરીએ એ તમે મદદ કરો ત્યારે કરી શકીએ ને. ગૃહસ્થમાં તપસ્યા થાય એવી ક્યાંય તપસ્યા ન થાય, કારણ કે ભગવાને ઘણી કૃપા કરી છે, બધું આપ્યું છે. ભગવાન તમને આપ્યું છે અને શાસ્ત્રના મત પ્રમાણે વિવેકથી ભોગવો. તમારે પત્ની હોય, પતિ હોય, બાળકો હોય, મોટર ખટારા હોય, મેળિયું હોય, તો કાંઈ ભગવાનને એમાં વાંધો નથી. ભગવાને પોતે એ બધા રાજ સુધી ભોગવા છે, તો વાંધો હતો એ ન ભોગવે. એ આપણને સમજાવવા હારું ભોગવું છે ભગવાન. ભગવાન રાજા બન્યા તો આપણને સમજાવવા માટે બન્યા. ભગવાન સંન્યાસી બન્યા તો આપણને સમજાવવા માટે, સમાજના મોટા બન્યા તો એ આપણને સમજાવવા માટે. તમારી તપસ્યા છે, ગૃહસ્થની તપસ્યા શું છે? તમે પતિ પત્ની એક બનો, બને બનીને બાળકોને માવતરોના બનો. તમે નીતિનું કામીને એમાંથી તમારું ગુજરાન ચલાવો. એમાંથી જે કઈ તમારો ભાવ એ બીજા પ્રાણીઓને આપે જ છે ગૃહસ્થ માત્ર. એટલે ગૃહસ્થ જો એના ખરેખર જે આજીવિકા છે એમાં સમજી અને એ હરખો હાલે તો એનો પુરુષાર્થ હંમેશનો ચાલુ છે. ગૃહસ્થની જે તપસ્યા છે ને, ગૃહસ્થી બધા તમે તપસ્યા કરી શકો છો. બાવો તો કોક જ તપસ્યા કરે, એને તો જેના કોકના ભાગ જાગી ગયા, મહાન સદગુરુ ભેટી ગયા હોય તો એ કરે. પણ તમને તો બધું આપ્યું છે ને એ જ તપસ્યાનું છે. મા બાપ છે તો તપસ્યા માટે છે, એની સેવા કરો, બાળકોને સારા સંસ્કાર આપો, સારા ભણાવો. બાળકો તમારા વગર ન રહી ગયા, તમે બાળકો વગર ન રહી શકો, પત્ની પતિ વગર ન રહી શકે, પતિ પત્ની વગર ન રહી શકે, સંબંધી સંબંધી વિના ન રહી શકે, મિત્ર મિત્ર વિના, ભાઈ ભાઈ વિના. આ તમારી તપસ્યા છે. તમે કામીને આને સારી રીતે એટલે તપસ્યા છે. તપસ્યા એક કાંઈ ઊંધે માથે ટીંગાઈ રહેવું એ તપસ્યા નથી. બીજાની વસ્તુમાં મનને ન જવા દેવું એવી કોઈ જગતમાં તપસ્યા નથી. બીજાની વસ્તુમાં મનને ન જવા દેવું એ તપસ્યા મોટામાં મોટી. અને એ ન થાય તો અમે તમે બધા હરખા છીએ, અમે હું આગળ જતા એવું માની, અમે તો તમારથી પાછળ થઈ ભાઈ. આ દેખાય આ કપડેથી એટલું જ છે કે તમે તો આગળ છો, અમે શૂટિંગ કાંઈ નો કાંઈ પુરુષાર્થ કરો છો. કેટલા જીવો તમારે આશરે જીવે છે. પણ જેમ આ જેમ આત્મા રાજા છે એમ રાંકા થઈ ગયો, એમ તમે રાંકા જ થઈ ગયા છો. આપણો તો ગૃહસ્થી શું થાય? અરે તારી તપસ્યાનું એ સાધન છે, તને એ કેમ નથી સમજાતો ભાઈ? તે રામાયણ નથી સાંભળી, તે ગીતા નથી સાંભળી, તે ભાગવત નથી સાંભળ્યું, તે મહાભારત નથી સાંભળ્યું, એમાં તો આ તમારી તપસ્યા. જ્યાં તમારું પાત્ર આવે, અહીંયાથી રામાયણમાંથી તમારું પાત્ર આવે, બાપનું આવે, દીકરાનું આવે, ભાઈ ભાઈનું આવે, પતિનું આવે, પત્નીનું આવે, હાહુ વહુનું આવે, દેરાણી જેઠીનો જેઠાણીનો આવે, મિત્ર મિત્રનો આવે, એને સંભાળી લો એટલે તમારી તપસ્યા શરૂ. હું બોલું છું સમજો છો ને?
ન સમજાત ના પાડી દેજો કે તમારી વાતો મને સમજાતી નથી. મને ક્યાં ભટકો છો? આ તમને કીધું રામાયણમાં જ્યાં પાત્ર આવતું હોય ક્યાંક નું ક્યાંક તો અહીંયા આપણે કોકના ભાઈ, કોઈના દીકરા, હે કોઈ માં હોય આપણી, કોઈને દીકરો હોય માને, કોઈને ભાઈ હોય, કોઈને હહુ હોય, દેરાણી જેઠાણી હોય, મિત્ર હોય, રાજા હોય, પ્રજા હોય, આ બધા એના માટે પાત્ર રાખ્યા છે. એ પાત્રને જે ભજાવવું, જે રામાયણમાં આપણું જ્યાં પાત્ર આવતું હોય એને ભજાવવું, એનું નામ જ તપસ્યા. એક જ રામને વનવા હજાવું તો બાકીના જે કુટુંબીજનો છે એને શું બધે કર્યું રામાયણમાં સાંભળી લો તમે. આ છે તપસ્યા. પતિને વનમાં જાવું તો પત્ની સીતાએ શું કર્યું? ભાઈ લક્ષ્મણે ભરતજીએ શત્રુઘ્ને શું કર્યું? પિતા દશરથે શું કર્યું? માતા કૌશલ્યાએ શું કર્યું? અરે હું તો અહીંયા સુધી કહું છું કે કે જેવી કોઈ ખરેખર માય નહીં હોય. આ બધો એને ખબર હતી, આ લોચો બધો માથે, આ સંડાસના બધા કોટલા માથે નાખીને ખરેખર એ જે કુટુંબમાં પુત્ર વધુ બનીને ગઈ હતી એને ખરેખર વિશ્વની માલિકો પ્રસિદ્ધ કરી દીધું. અને ગળફા બધા પોતે ખરેખર એ દુઃખ બધા પોતે ભોગવ્યું. તો તમારી તપસ્યા છે એ ખરેખર ક્યાંય જવા જેવી નથી. તમે જે કરો છો એ નીતિ ન્યાયમાં રહીને કરો, તમારી ફરજને બરાબર બદલાની ભાવનાથી ન કરો. જે કાંઈ કરો એ તમારું ધર્મ માનીને કરો. પત્ની માટે કરો, પતિ માટે કરો, ભાઈ માટે કરો, બાપ માટે કરો, સાસુ માટે કરો, વહુ માટે કરો, દેરાણી માટે કરો, જેઠાણી માટે કરો, મિત્ર માટે કરો. બદલાની ભાવના છોડી દો એટલે તમારું તપ શરૂ. ક્યાં જઈને ભટકાણા અમારી પહે બાવાની પહે તે અઠોતેર તીરથ તીરથ કરીને અહીંયા આવીને તમે બોલાવો એટલે તો અમને ખરેખર જાણે આ ભેખ કોક હારું થઈને પહેર્યું હોય કે અમે રાવણે ન બોલે એવું બોલી નાખી. અને તમે કેવા બાપુ બાપુ કરીને પગામાં પડી જાવ. અરે બાપુની વાત થાય, ગાળ સિવાય બોલાવે નહીં, અહીંયા કોઈનાથી બોલાય નહીં. એટલે એને સંત ન કહેવાય, એને તો અસુર કહેવાય. રાવણ જેવો સંત કને તો બાળકને બોલવાનું મન થવું જોઈએ, એને કોઈ ભય ન ઉત્પન્ન થવો જોઈએ. પણ ભય અત્યારે તમે ઉત્પન્ન, અમારા માતાજી આવે છોકરા નરેતા આમ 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 કરી બાબો આવે બાબો આવે ઉઈ જાય, બાબા પણ એવા છોકરા ઉપડી જાય પૈસા. એટલે વિચાર્યું ઈ ન કે તો કે હું બીજું. તો વાલા સજ્જનો, આ મને એનું લશ્કર ગોઠવી દીધું છે. હવે એ મનને હટાડવાનો રસ્તો તમને ક્યાંથી મળે? આ બધા એના લશ્કરને જે હટાડવું એનો રસ્તો શું છે? એનો રસ્તો આપણે જે કરી રહ્યા છીએ અત્યારે, આ એનો રસ્તો છે સત્સંગ. આમાંથી વિવેક જયારે થાય આપણને, માણસને શાના માટે બનાવ્યો છે, માણસને શું કરવું જોઈએ, હું કરી રહ્યો છે, આ કરી રહ્યો એ બરાબર છે, આમાં ક્યાંય ભૂલ છે? અરે તમારા ઉદ્યોગ કરો, બધું પૈસા કમાવો, બધું હાંચવો, પણ સમયનો સદુપયોગ કેટલો કરો છો? એમાં ભગવાનનું સ્મરણ નામ આ બધું એનું છે. આમ તો જો આવીને અમે કોકની ઘરે જઈને પૂછીએ ને, બોલો ભાઈ જવાન તો એનો દીકરો ભગવાનનો છે બાપુ, બધું એલી મોટર, આમાં બંગલો, એ બધું પૂછી બાપુ ભગવાનનો છે. પણ એ અમારા માતાજી બેઠો એમ પૂછી, ભગત આ આ કોણ છે? તો એ અમારા ઘરવાળા છે. એને પાછું એ ભગવાનની એને ન ખેલે. હું બીક લાગી ગઈ એટલે આમાં લઈ જાય એમાં તો. એટલે હું છે, આ એક ભ્રાંતિ થઈ ગઈ છે, આપણા સંકુચિત વિચારો છે કે બાપુ એ ભગવાનની છે, મને સેવા કરવા માટે દીધી તો એનો શું વાંધો એને એમ. પણ એમ નહીં કે મોટે ભાગે કોક જ કહેતો હોય તો એ સમજુ કહેવાય. એનો ઉપાય છે સત્સંગ. સત્સંગથી વિવેક થાય છે બધા એનો. આત્મા શું છે, પરમાત્મા શું છે, માયા શું છે, મોહ શું છે, લોભ શું છે, ક્રોધ શું છે, કામ શું છે, વગેરે વગેરે નીતિ અનીતિ, સુખ ને દુઃખ, આ બધાનું ખરેખર પોતાને જ્ઞાન થઈ જાય.
એનું જ્ઞાન થવાથી ખોટું દેખાય છે. જેમ જાંજવાના જડમાં નક્કી થઈ જાય. હવે એ બધી જ્ઞાનીની ને અજ્ઞાનીની બેયાની ગતિ કેવી છે, એની પારખ શક્તિ કેવી છે. આ સંસાર વિશે ઉનાળો હોય અને એવો થોડો ઝારખા બારખાનો હોય ને એવો એવો પટ્ટો હોય થોડો ખારા જેવો, તો અહીંયા જુઓ તમને ઝાંઝવા દેખાશે અને પાણી ભર્યું છે એમ લાગશે આપણને. હવે આપણે તો